અબડાસા તાલુકાના રામપરથી ગોયલા રોડ મંજૂર થઈ ગયા પછી પણ હજુ સુધી કોઈ પણ જાતનું કામ શરૂ કરવામાં આવ્યું નથી. અબડાસા તાલુકાના રામપરથી ગોયલા જવાના માર્ગ બિસ્માર હાલતના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. જેમાં ધાર્મિક સ્થળ માતાના મઢ જવાનો મેઇન રસ્તો કહી શકાય તેમ છે, પણ આ રોડનું કામ હજુ સુધી શરૂ કરવામાં આવ્યું નથી. માતાના મઢનો મુખ્ય રસ્તો બિસ્માર હાલતના કારણે એકસો આઠને પણ કલાકો જેટલો સમય લાગે છે. જો તાત્કાલિક એકસો આઠ ન પહોંચી શકે તો ઈજાગ્રસ્ત માણસની હાલત શું થઈ શકે? જેમાં રસ્તામાં ગરડા પંથકના રહેતા લોકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. જેમાં બેથી ત્રણ ફૂટના ખાડા પણ જોવા મળી રહ્યા છે, જેના કારણે મોટા વાહનોને પણ મોટી નુકસાની થઈ શકે તેમ છે. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.